Junagadh મનપામાં રસ્તા મુદ્દે એક યુવકે જબરજસ્ત વિરોધ કર્યો. મનપા કચેરીના મુખ્ય દરવાજે યુવક એ વિરોધ દરમિયાન રસ્તા પર ઊંઘી ગયો હોવાના દ્રશ્યો સામે આવ્યા. મનપા કચેરીના મુખ્ય દરવાજે યુવક એ વિરોધ દરમિયાન રસ્તા પર ઊંઘી ગયો હોવાના દ્રશ્યો સામે આવ્યા.
કમિશનર નથી કરવું, ગેટ પરમિટ છે ને તારો રૂલ છે, ઓકે? તો પણ હું કામ ને તમે મારી હારે લડો છો. હું કેટલા કેટલા આ ફૂટ કેમ બોલ્યા પેલા? ફૂટમાં ને મીટરમાં ખબર પડે? તમે મને હું કામ એમ કહો છો? તમે તમારું કામ કરો ને યાર.
જુનાગઢની અંદર એ ચર્ચાનો વિષય બન્યો છે કે જુનાગઢ મનપા કચેરીની બહાર વિરોધ કરવો એ શું કોઈ ગુનો છે? ક્યારે જાગશે આ મનપાના એ પેટા કાઢી ગયેલા અધિકારીઓ કે જે એ જુનાગઢના લોકોની પ્રાથમિક સુવિધાઓ પૂરી નથી પાડી શકતા? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ જુનાગઢથી સામે આવી રહ્યા છે કે જ્યાં જુનાગઢ મહાનગરપાલિકાના દરવાજા બહાર જુનાગઢના જ એક શખ્સે તેની પોતાની માંગણીને લઈને વિરોધ કર્યો હતો. જુનાગઢ મનપામાં રસ્તા મુદ્દે એક યુવકે જબરજસ્ત વિરોધ કર્યો. મનપા કચેરીના મુખ્ય દરવાજે યુવક એ વિરોધ દરમિયાન રસ્તા પર ઊંઘી ગયો હોવાના દ્રશ્યો સામે આવ્યા. મનપાના અધિકારીઓએ અનેક વખત યુવકને સમજાવવાના પ્રયત્નો કર્યા, યુવકે ન સમજતા મનપાની કચેરીએ તમાશો થતા લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. જુનાગઢ મનપા કચેરીમાં બહાર લોકોના ટોળા એકઠા થતા આખરે મનપાના અધિકારીઓએ પોલીસ બોલાવી હતી. પોલીસ બોલાવતાની સાથે જ એ યુવકને એ પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો. યુવકની એ માત્ર જુનાગઢ વિસ્તારની અંદર રોડ રસ્તાને લઈને માંગો હતી. યુવક નશાની હાલતમાં હોવાનો એ પોલીસનો દાવો છે. જો કે આ મામલે હજુ પણ એક પણ પ્રકારનું નિવેદન આ ઘટનાને લઈને સામે નથી આવ્યું. જે મનપા કચેરી બહાર આ યુવક એ દલીલ કરી રહ્યો છે, એ યુવકે જબરજસ્ત આક્રમક વિરોધ એને એ યુવકનો આક્રોશ એ દેખાઈ રહ્યો હતો. મનપા કચેરી બહાર એ જે જવાબદાર એ સિક્યુરિટી અધિકારીઓ છે તેની સાથે મોટી બબાલ પણ સર્જાઈ હતી, રકઝક પણ થઈ હતી. જો કે આખી આ ઘટના મામલે પોલીસને બોલાવવામાં આવી, પોલીસની ત્યાં કાર આવી, પોલીસ દ્વારા એ યુવકને સમજાવટનો પ્રયત્ન કરવામાં આવ્યો. યુવકને ત્યાં એથી હટાવવા માટેનો પ્રાથમિક એ પોલીસ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. યુવકે ત્યાંથી ન હટતા તત્કાલે પોલીસે સીધો જ તેને ત્યાંથી અટકાયત કરી અને પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં દરમિયાન પોલીસે તેની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. જો કે યુવક એ પોલીસના એ દાવા પ્રમાણે નશાની હાલતમાં હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું. જો કે હજુ એ પ્રકારે કોઈ વાત એ સ્પષ્ટ નથી થઈ, પરંતુ જે યુવક એ મનપા કચેરીની બહાર દલીલ કરી રહ્યો હતો એ માત્ર ને માત્ર તેના વિસ્તાર અને જુનાગઢના રોડ રસ્તાને લઈને ત્યાં વિરોધ કરવા માટે પહોંચ્યો હતો. આ વિરોધ દરમિયાન એ મોટી બબાલ પણ સર્જાઈ હતી. બબાલ સર્જાતા યુવક ત્યાં રસ્તા ઉપર સૂઈ પણ ગયો હતો અને આ એ બબાલ થતાની સાથે જ મનપા કચેરીની આસપાસના એ લોકો ત્યાં દોડી આવ્યા હતા. લોકોના ટોળે ટોળે એકઠા થયા હતા અને તમામ એ લોકોએ જોતા રહ્યા કે આ યુવક કરી શું રહ્યો છે. અધિકારી સાથે એવડી મોટી બબાલ સર્જાઈને રસ્તા ઉપર સૂતાની સાથે જ આ બબાલ એ વધુ ઉગ્ર બની હતી. પોલીસે ત્યાં આવતા યુવકને સમજાવી પણ રહ્યા હતા અને એ દરમિયાન આખી એક બબાલ એ સર્જાઈ હતી. પહેલા એ દ્રશ્યોની અંદર તમે એ જુઓ કે જે દરમિયાન એ યુવક ત્યાં બબાલ કરી રહ્યો હતો એ દરમિયાન ત્યાં મનપાના દરવાજાની બહાર સિક્યુરિટી ગાર્ડ અધિકારીઓ સાથે કયા પ્રકારની બોલાચાલી થઈ અને ત્યારબાદ પોલીસ આવતા શું એ પોલીસે તેમને સમજાવ્યા અને ન સમજતા યુવકને કેવી રીતે ત્યાંથી પોલીસ મથકે લઈ ગયા એ પણ.
કોઈ કામ થતું નથી. મારે કામ જોઈ ગેટ બંધ થાય તો હું આટો હું એટલે મારું હા જો કાઢી જા જા.
એ ક્યાં ના છે? ઉપર ઉપર બેસી જાઓ, કઈ પ્રશ્ન હોય.
હવે જા, કમિશનર નહીં કરું, ગેટ બંધ છે ને તારો રૂલ છે, ઓકે? હા જાઓ. હવે હું અહીં હું તો હવે ગાડી આખી
મામા
આવી ગયું છે, હવે જઈશ હું. પછી જવાબ દેજો મને. અહીંયા હુતા હુતા હું જવાબ લઈશ તમારી પાસે. કમિશનર સાહેબ કેમ? કમિશનર સાહેબ તમને અમારી અરજી પ્રમાણે કઈ કહેતા નથી કે અહીંયા તમે આ ગેટ નું દબાણ, તમે નહીં, તમને આ ગેટ નું દબાણ દેખાઈ ગયું, ગેટ બંધ થયો એ દેખાઈ ગયું.
અમને અમારા અધિકારીઓ તમને જે લગત તમારે જે લગત શાખા હોય ને ત્યાં તમે જાઓ.
તો પણ હું કામ ને તમે મારી હારે લડો છો?
અમને અમારી પાસે નિયમ 100 મીટર
હું કેટલા કેટલા આ ફૂટ કેમ બોલ્યા પેલા? ફૂટમાં મીટરમાં ખબર પડે?
કરવું હોય હપ્તા છે ને સાંભળી લે, હપ્તા છે ને અમે 25 વર્ષથી આ નોકરીમાં છું, બોલાય માં
એજ્યુકેશન તમે મને હું કામ એમ કહો છો? તમે તમારું કામ કરો ને યાર. આ તો કરી લો
એનું કરીએ.
નંબર. પ્રશ્ન કરીએ, પ્રશ્ન. કેટલી અરજી કરી, કેટલું લખીને દીધું?
ગાડી લઈ લે, ગાડી લઈ.
મારો રિઝલ્ટ.
ન્યૂઝ ચેનલ છે.
હા, હું તમને છે ને ચોખ્ખું કહેવા માંગુ છું, આના પછી મારી હારે જો કોઈ પણ આના મળતિયા કાંઈ પણ કરે તો એનો હું જવાબદાર નથી. હું ચોખ્ખું કહું, મારી હારે ગમે એ પણ થઈ શકે છે.
હાલો ભાઈ, હાલો હાલો.
તો આ યુવક હતો કે જેને ત્યાંથી એ મનપા કચેરીની બહાર એ સૂતો રહ્યો, વિરોધ કરતો રહ્યો. રોડ રસ્તાને લઈને વિરોધ હોવાનું ત્યાંના એ સ્થાનિક લોકો દ્વારા જણાવ્યું હતું. જો કે આખી આ ઘટનામાં પોલીસે ત્યાં આવ્યા, યુવકને સમજાવ્યો, ન સમજતા પોલીસે તેની અટકાયત કરીને પોલીસ મથકે લઈ ગયા હતા અને એ દરમિયાન જતા જતા યુવકે બોલતો ગયો કે મારી સાથે હવે કંઈ પણ થાય તો એનો જવાબદાર હું નથી, એનો જવાબદાર મનપાના અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ રહેશે. એ યુવકને ભય હતો કે મારી અટકાયત કર્યા બાદ એ પોલીસ મને ક્યાં લઈ જાય છે, શું લઈ જશે, ક્યાં લઈ જશે, તેને લઈને એ યુવકને શંકા હતી. જો કે આખી આ ઘટના મામલે હવે જુનાગઢની અંદર એ ચર્ચાનો વિષય બન્યો છે કે જુનાગઢ મનપા કચેરીની બહાર વિરોધ કરવો એ શું કોઈ ગુનો છે? મનપા કચેરીની બહાર રોડ રસ્તાની લઈને જે પ્રાથમિક માંગ છે તેને લઈને વિરોધ કરવો એ શું કોઈ ગુનો બને છે? જો કે આ યુવકની એ હૈયા વરાળ છે. આ યુવકે કેટલો એ વિસ્તાર અથવા પોતાના જુનાગઢથી એ ત્રસ્ત થયો છે, જુનાગઢના અધિકારીઓથી ત્રસ્ત થયો છે કે જે મનપા કચેરી બહાર પોતાની પ્રાથમિક જરૂરિયાતને લઈ એ સુવા માટે મજબૂર બન્યો છે. ક્યારે જાગશે આ મનપાના એ પેટા કાઢી ગયેલા અધિકારીઓ કે જે એ જુનાગઢના લોકોની પ્રાથમિક સુવિધાઓ પૂરી નથી પાડી શકતા? આ જુનાગઢના એ લોકોની માંગ છે અને માંગ સાથે જુનાગઢના યુવાનો એ રસ્તા પર ઉતરી રહ્યા છે. હા, તો આ મામલે જુનાગઢ મનપાના કોઈ અધિકારી અથવા તો પોલીસ દ્વારા કોઈ નિવેદન આપવામાં નથી આવ્યું, પરંતુ જે યુવક એ રસ્તા ઉપર જુનાગઢ મનપાના દરવાજાની બહાર સૂઈ ગયો હતો એ યુવક એ જુનાગઢના રોડ રસ્તા ખરાબ હોવાને લઈ એ ત્યાં વિરોધ કરવા માટે આવ્યો હતો, એ અધિકારીઓને મળવા માંગતો હતો, પરંતુ એ ત્યાંની સિક્યુરિટી ગાર્ડ સાથે ચપાચપી થઈ, બોલાચાલી થઈ અને ત્યારબાદ આખું આ ઘર્ષણ સર્જાયું. તમારું શું માનવું છે જુનાગઢની અંદર થયેલા એ કામો અને શું ખરેખર આ યુવકે જે પોતાની હૈયા વરાળ એ જુનાગઢ મનપાના દરવાજા બહાર ઠાલવી, શું એ વાસ્તવિકતા જુનાગઢની છે? અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.